નમસ્કાર દર્શક મિત્રો, કેમ છો? આજ તારીખ ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસ શનિવાર, તિથિ અમાસ અને આપ નિહાળી રહ્યા છો તાપીમિત્ર અખબારની YouTube channel tapimitra news. હવે નિહાળીએ આજના ટોપ ટેનમાં મહત્વના સમાચારો. વલસાડના ઉમરગામમાં બનેલ સામૂહિક હત્યાની ઘટનામાં નવો વળાંક આવ્યા છે. બે દિવસ પહેલા ઉમરગામમાં નીલકંઠ એપાર્ટમેન્ટમાં રહેતા એક દંપતી અને અઢી વર્ષના બાળકની ભેદી સંજોગોમાં લાશ મળી હતી, જેના બાદ પોલીસને ત્રણ શખ્સની હત્યા કરાઈ હોવાની આશંકા હતી. પોલીસે ઘટનાસ્થળ પર પહોંચી ત્રણેય મૃતકોની લાશને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપ્યા હતા. પીએમ રિપોર્ટ અને પોલીસ તપાસમાં સામૂહિક હત્યામાં મોટો ખુલાસો જોવા મળ્યો. પોલીસ આ ઘટનાની તપાસ કરતી હતી ત્યારે ઘટનાસ્થળ પરથી મળેલી મૃતકના હાથે લખેલ સુસાઇડ not અને તેનો મોબાઈલ મળી આવ્યો હતો. મૃતકના મોબાઈલની તપાસ કરતા આ ઘટનાનું પોલીસ સામે રહસ્ય ખુલ્યું. શિવમના મોબાઈલમાંથી મળેલા વિડીયોમાં એફએક્સ બુલિયન કંપનીના સંજય પટેલનું નામ સામે આવ્યું. મૃતકના મોબાઈલની કોલ ડિટેલ તપાસ કરતા મૃતક શિવમે આપઘાત કરતા પહેલા વારંવાર સંજય પટેલ સાથે વાતચીત કરી હોવાનું સામે આવ્યું છે. સંજય પટેલ કેજેએફએક્સ બુલિયન કંપનીનો માલિક છે. પોલીસે જોયું કે શિવમે શેરબજારમાં સંજય પટેલ દ્વારા મોટા પાયે નાણાંનું રોકાણ કર્યું હતું. શેર બજારમાં રોકેલા પૈસા પરત ન મળતા શિવમે આપઘાતનું પગલું ભર્યું અને સત્તાવીસ માર્ચ પત્ની અને પુત્ર સાથે સામૂહિક આપઘાત કર્યો. ઉમરગામમાં દંપતી અને બાળકની મળેલ લાશ મામલે સંજયની ભૂમિકા શંકાસ્પદ જણાતા પોલીસે ખુલાસો કરવા વારંવાર સંજયને ફોન કરવા છતાં તેણે કોઈ પ્રતિસાદ આપ્યો ન હતો, જેના બાદ શિવમના પિતા રામપાલ વિશ્વકર્માએ સંજય પટેલ વિરુદ્ધ ઉમરગામ પોલીસ મથકે દુષ્પ્રેરણાની ફરિયાદ નોંધાવી. પોલીસે આ મામલે ઊંડાણપૂર્વક તપાસ શરૂ કરતા સંજય પટેલને શોધવા ચક્રો ગતિમાન કર્યા. સુરતની માંગરોળ તાલુકા પંચાયતના સભ્યની ધરપકડ કરવામાં આવી છે. લીંબાડા બેઠકના ભાજપના સભ્ય ભરત પટેલે જમીન પર બેંકનો બોજો કમી કરવા ખેલ કર્યા હોવાની માંડવી પ્રાંત અધિકારી દ્વારા ફરિયાદ નોંધાવવામાં આવી હતી. વિવાદિત નેતા ભરત પટેલને ભાજપે સસ્પેન્ડ કર્યા છે. રાજ્યમાં ગરમીની વચ્ચે હવામાન વિભાગે માવઠાની આગાહી કરી છે, તો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર રાજ્યમાં જોવા મળી છે. ખેડૂતોના તૈયાર થયેલા પાક પર પાણીના ફરી વળે તેને લઈ ખેડૂતોએ પણ ધ્યાન રાખવાની જરૂર છે અને ખુલ્લામાં પાક મૂકવો નહીં. કોઈ પણ સમયે વરસાદ પડી શકે તેવી આગાહી હવામાન વિભાગે કરી છે. રાજ્યમાં ઉનાળા વચ્ચે માવઠાની આગાહી હવામાન વિભાગે કરી છે. એકત્રીસ માર્ચથી ત્રણ એપ્રિલ વચ્ચે માવઠાની આગાહી કરવામાં આવી છે. રાજ્યના કેટલાક જિલ્લામાં હળવો વરસાદ વરસી શકે છે.
નર્મદા જિલ્લામાં નર્મદાની પરિક્રમાનો પ્રારંભ થયો છે. આ પવિત્ર યાત્રામાં દસ લાખથી વધુ પરિક્રમાવાસીઓ આવવાની શક્યતાઓ છે, જેથી રેંગણ નર્મદા કિનારા ઉપરથી રામપુરા ઘાટ ઉપર જવા માટે નર્મદા નદી ઓળંગવા માટે પચાસમી વધુ બોટ મૂકવામાં આવી છે. પરિક્રમાવાસીઓ રાત્રિના સમયે પરિક્રમા કરે તે માટે રસ્તા ઉપર લાઇટિંગની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. આરોગ્ય વિભાગની ટીમો પણ તૈનાત રહેશે. રાજકોટના ધોરાજીની ખાસ પોક્સો કોર્ટે દુષ્કર્મ કેસમાં આરોપીને વીસ વર્ષની સજા અને દસ હજારનો દંડ ફટકાર્યો છે. આરોપી ભરત ઉર્ફે રાજ ચાવડાને વીસ વર્ષની સજા ફટકારવામાં આવી છે. ભોગ બનનારને સાત લાખ વળતર ચૂકવવા સરકારને હુકમ કરવામાં આવ્યો છે. મ્યાનમારમાં આવેલા વિનાશક ભૂકંપ પછી પરિસ્થિતિ ગંભીર છે. ભારતે આ મુશ્કેલ સમયમાં મ્યાનમાર પ્રત્યે સંવેદના વ્યક્ત કરી છે અને શક્ય તમામ મદદનું આશ્વાસન આપ્યું છે. ભારતીય અધિકારીઓએ મ્યાનમારના વરિષ્ઠ જનરલ એચી સાથે મુલાકાત કરી, મિન આંગ હ્લેઇંગ સાથે વાત કરી અને ઊંડી સંવેદના વ્યક્ત કરી અને મદદ મોકલવા અંગે માહિતી આપી. ભારતે એક પાડોશી અને નજીકના મિત્ર તરીકે મ્યાનમાર સાથે એકતા વ્યક્ત કરી છે. છત્તીસગઢના સુકમા જિલ્લામાં નક્સલીઓ અને સુરક્ષા દળો વચ્ચે ઘર્ષણ સર્જાયું હતું. આ એન્કાઉન્ટરમાં સોળ નક્સલીઓના મૃતદેહ મળી આવ્યા છે. નક્સલીઓ અને સુરક્ષા દળો વચ્ચે સુકમા અને દાંતેવાડા જિલ્લાના સરહદી વિસ્તારમાં અથડામણ થઈ હતી. સુરક્ષા દળની ટીમે નક્સલવાદી વિરોધી કાર્યવાહીને અંજામ આપ્યો હતો. તો આ તરફ સૈનિકોએ બીજાપુર જિલ્લામાં છવ્વીસ નક્સલીઓનો સામનો કર્યો હતો. સેન્ટ્રલ બ્યુરો ઓફ ઇન્વેસ્ટિગેશન એટલે કે સીબીઆઈએ શુક્રવારે કોલકાતા હાઈકોર્ટને જણાવ્યું હતું કે કોલકાતાની આરજીકર મેડિકલ કોલેજ અને હોસ્પિટલમાં એક તાલીમાર્થી ડોક્ટર પર બળાત્કાર અને હત્યાની તેમની તપાસમાં બહાર આવ્યું છે કે તે ગેંગરેપનો કેસ નથી. પીડિતાના માતા પિતા દ્વારા કેસની પુનઃ તપાસ માટે દાખલ કરવામાં આવેલી અરજી પર સુનાવણી કરતી વખતે સીબીઆઈએ કહ્યું કે આ ઘટના ગેંગરેપ નહીં પરંતુ બળાત્કારની હતી, કારણ કે ફક્ત એક જ પુરુષનો ડીએનએ મળ્યો હતો. દિલ્હી હાઈકોર્ટના જસ્ટિસ યશવંત વર્માના બંગલે લાગેલી આગ દરમિયાન પાંચસો રૂપિયાના દરની અડધી બળી ગયેલી નોટો ભરેલા ચારથી પાંચ કોથળા મળી આવવા મામલે તેમની વિરુદ્ધ એફઆઈઆર દાખલ કરવાની દાદ માગતી અરજીઓ મામલે સુનાવણીનો સુપ્રીમ કોર્ટે શુક્રવારે ઇનકાર કર્યો. સુપ્રીમ કોર્ટે ઠરાવ્યું કે આ મામલે ઇન હાઉસ કમિટી દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. કમિટીનો રિપોર્ટ આવ્યા બાદ Chief Justice of India C J I પાસે કાર્યવાહી કરવાના ઘણા બધા વિકલ્પો છે. આ સંજોગોમાં આ અરજી મામલે સુનાવણી કરવી યોગ્ય નહીં ગણાય. આ દુનિયામાં માતાના પ્રેમથી મોટું કંઈ નથી. માતા પોતાના બાળકો માટે કંઈ પણ કરવા તૈયાર હોય છે. જો બાળકનો જીવ જોખમમાં હોય તો તે પોતાનો જીવ પણ જોખમમાં મૂકશે. તે પોતાના જીવની પરવા કર્યા વિના બાળકને બચાવવાનો પ્રયાસ કરે છે. પણ આધુનિક સમયમાં માતાના પ્રેમની વ્યાખ્યા બદલાઈ ગઈ છે. જે માતા પિતાએ તેમના બાળકોની આંખના સફરજનની જેમ રક્ષણ કરવું જોઈએ તેઓ તેમના બાળકો માટે બલિનો બકરો બની રહ્યા છે.
સાંગારેડ્ડી જિલ્લાના અમીનપુરમાં એક ખૂબ જ ઘૃણાસ્પદ ઘટના સામે આવી છે. એક માતાએ તેના ત્રણ બાળકોને ઝેર આપીને મારી નાખ્યા, ત્યારબાદ તેણે આત્મહત્યાનો પ્રયાસ કર્યો હતો. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચારો. નવા અપડેટ અને સચોટ માહિતી સાથેના અપડેટ્સ મેળવવા માટે YouTube channel સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.